તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દલિત સમાજના યુવાનને એક ગણેશ ગોંડલે માર માર્યો છે, ઢોર માર માર્યો છે અને નંગ કરીને માર્યો છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આજે ગઈ રાત્રે ગણેશ ગોંડલને પકડી લેવામાં આવ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલના ત્રણ દોસ્તારો પણ પહેલાં પકડાયા હતા દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને દલિત સમાજનું એવું પણ કહેવું હતું કે ગણેશ ગોંડલ પકડાય નહીં તો અમે મોટું આંદોલન પણ કરવાના છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગઈ રાત્રે ગણેશ ગોંડલ પકડાઈ ગયા છે અને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે યુવાનને માર માર્યો છે, ઢોર માર માર્યો છે અને નંગ કરીને માર્યો છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ગણેશ ગોંડલને પકડી લેવામાં આવ્યા છે, મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, દલિત સમાજનું એવું કહેવું હતું કે ગણેશ ગોંડલ નહીં પકડાય તો અમે મોટું આંદોલન પણ કરવાના છીએ. તો હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ પકડાઈ ગયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કે ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.